ડભોઇ પંથકમાં અંજની પુત્ર હનુમાનજીના જન્મોત્સવની તમામ હનુમાન મંદિરોમાં ઉજવણી કરવામાં આવી. વહેલી સવારથી ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. વિવિધ હનુમાનજી મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમો યોજાયા. હનુમાન ચાલીસા સહિત ભજન, કીર્તન અને મારુતિ યજ્ઞ સાથે ભવ્ય ભંડારા હનુમાન મંદિરોમાં યોજાયા. સનાતન ધર્મમાં ચિરંજીવી અને રામ ભક્ત હનુમાનજીનો આજે ચૈત્રી પૂર્ણિમાના દિવસે જન્મ થયો હતો, ત્યારે સનાતન ધર્મના લોકો દ્વારા ભગવાન હનુમાનજીની પૂજા અર્ચના કરી આજે હનુમાન જયંતિની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરી. ડભોઈ નગરના લાલ બજાર હનુમાન મંદિર, હીરા ભાગોળ નરસિંહ હનુમાનજી મંદિર, વેગા હનુમાનજી મંદિર, પારીખા કષ્ટભંજન હનુમાન મંદિર, સરિતા સોસાયટી રોકડિયા હનુમાનજી મંદિર સહિત સાઠોદ પંચમુખી હનુમાનજી મંદિર સહિત તાલુકાના તમામ હનુમાનજી મંદિરોમાં વહેલી સવારથી ભક્તો ઉમટી પડ્યા હતા અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તમામ મંદિરોમાં ભજન, કીર્તન, મારુતિ યજ્ઞ, મહાપ્રસાદી સહિત હનુમાન ચાલીસા, સુંદરકાંડ પાઠ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. Reporter Niranjan Chauhan, B one news, Dabhoi.
तुम क्या करती हो? तुम क्या करती हो?
खाटले में सो रही है।
हाँ, तुम क्या करती हो? આવું કરે, મજા આવે. હે નહીં, પાપા કहाँ ગયે?
ચાલો ચાલો સુરેશભાઈ, બધા કુંડ ઉપર આહુતિ આપી દો, ઘી આપી દો. બહેનો, કોઈ ઘી હોમતા નહીં. કોણ હતું બીજું? હજુ આ કુંડવાળા પેલા કાંતિભાઈ લોકો નથી આયા. આપણે અહીંયા બાકી છે. આ કુંડ પર, પેલા કુંડ પર, આ કુંડ પર. ચાલો ચાલો સુરેશભાઈ, બધા કુંડ ઉપર આહુતિ આપી દો, ઘી આપી દો. બહેનો, કોઈ ઘી હોમતા નહીં. અમારે જિગ્નેશભાઈ નથી આવ્યા.